ખેડૂત મિત્રો, આજે તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસના રોજ રાજકોટ કપાસના ભાવ આવી ગયા છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસના વીસ કિલોના તેરસો વીસ રૂપિયાથી પંદરસો પાસઠ સુધી કપાસના ભાવ જોવા મળ્યા હતા. એક હજાર પચાસ ક્વિન્ટલ એટલે કે પાંચ હજાર બસો પચાસ મણ કપાસ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે આવ્યો હતો. ટૂંકમાં રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવમાં મોટી તેજી આજે ઊંચામાં ઊંચા ભાવને જોતા આપણને લાગી રહી છે. આપણે આશા રાખીએ કે જે ખેડૂત મિત્રોએ કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને આવનારા સમયમાં ખૂબ સારામાં સારી કપાસ બજાર આગળ વધે તો આપણા ખેડૂત મિત્રોને આર્થિક વળતર કપાસના ભાવમાં ખૂબ સારું એવું બેસી શકે. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં ગામડે બેઠા કપાસના કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, ગુજરાતના અલગ અલગ વિસ્તારોના કપાસના ભાવની માહિતી આપણને મળશે કે તરત જ તમારા સુધી અમારી પાસે સમય હશે તો ચોક્કસ પહોંચાડવાનો નાનકડો પ્રયાસ કરશું. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.